મિનિમમ આવડા આવડા હતા ને નાના નાના ત્યારથી આવી.
વાહ ભાઈ વાહ! આમાં ક્યાંય પણ તમારો હાથ બગડે નહીં, મારી નજર પહોંચતી નથી, એટલી બધી લાંબી સરસ મજાની વ્યવસ્થા ગોઠવી છે. કરી અને રોટલી છે અને શાક પણ છે અને બહેનો હોય, ભાઈઓ હોય, અને કાલે છે ને આપણે આ બધી વસ્તુ જોવું, અહીંયા ક્યાંય હાલવાની જગ્યા. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર્ટવલ્સ. તો ફ્રેન્ડ્સ, બધાને જય રામાપીર, સત દેવીદાસ, અમર દેવીદાસ. જેમ તમે થંબનેલની અંદર જોયું કે મિત્રો, જુનાગઢથી એક્ઝેક્ટ 20 કિલોમીટર દૂર વાવડી પરબ ધામે, પરબ ગામે શ્રી અમરમાં અને સતદેવીદાસ બાપુનો જે આ સરસ મજાનું ધામ છે, તમે જોઈ શકો છો. અષાઢી બીજનો ભવ્યથી અતિ ભવ્ય 2 દિવસનો ઉત્સવ છે. આવનારી તારીખ પાછળ આજે લગભગ મારા અંદાજ પ્રમાણે 25 તારીખ છે, 26, 27 2 તારીખનો ભવ્ય ઉત્સવ છે. અને એ નિમિત્તે પરબધામની અંદર કેવી કેવી તૈયારીઓ છે, ઉત્સવને લગતી કેવી કેવી તૈયારી છે, મંદિર કેવી રીતના છે, એનું પટાંગણ કેવી રીતના છે, રહેવાની વ્યવસ્થા કેવી છે, તમારે કઈ રીતના આવવું, બધી જ વસ્તુ મારે આ વિડીયોમાં તમને બતાવવી છે. બધી જ વસ્તુ આ વિડીયોમાં મારે તમને કેવી છે. ખરેખર વીડિયો બહુ મજા આવવાની છે. આપણો વીડિયો ફેસબુક ઉપરથી વોચ કરતા હોય તો આપણે પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો ફટોફટ બધું શું છે, કેવી તૈયારી છે, બધું આ વિડીયોમાં જોઈએ. મિત્રો, આપણે અંદર જેમ ગેટથી અંદર નજીક આવીએ તો આવતા જ પહેલાં તો આપણે સરસ મજાના જે સતદેવીદાસ અમરદેવીદાસની જે સમાધિ છે એના સરસ મજાના ભવ્ય મંદિરના દર્શન થઈ રહ્યા છે. તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, સરસ મજાનું જે મંદિર છે પરબધામની અંદર, તેના આપણે પહેલાં દર્શન કરીએ. અને ખાસ કરી અને અહીંયા અષાઢી બીજ નિમિત્તે જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, સરસ મજાની લાઇટિંગ કરી છે. અને એક સ્વચ્છતાની વાત કરીએ ને તો પરબધામની અંદર આપણે જે સ્વચ્છતા જોઈ, તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જે મંદિરની સ્વચ્છતા જોઈ શકો છો, ક્યાંય પણ તમને કચરો નહીં કે કાંઈ પાણી નહીં કે કોઈ જાતનો કચરો નહીં, અને ખરેખર સરસ વ્યવસ્થા છે. અને મંદિરના અંદર જઈ અને દર્શન સમાધિના પણ આપણે ધીરે ધીરે કરશું. હજી 2 દિવસ આપણી પાસે છે, તો સરસ મજાનું જે મંદિર છે એના પહેલાં આપણને દર્શન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જેમ મેં તમને વાત કરી એમ કે પરબધામની અંદર અષાઢી બીજનો સરસ મજાનો 2025નો મહોત્સવ 2 દિવસનો છે, તે નિમિત્તે સરસ મજાનું જે અહીંયા કાર્ય થઈ રહ્યું છે એની અંદર એક્ઝેક્ટ આપણે ગ્રાઉન્ડની અંદર એન્ટર થઈએ તો એન્ટર થતાં તમે જોઈ શકો છો કે સરસ મજાનો પાણીનો હોઝ ટાઈપ કહેવાય ને, આપણે આપણી ભાષામાં હોઝ કહીએ, સરસ મજાનો પાણીનો એક પુલ છે અને ત્યાં એકદમ બ્લુ કલરનું એકદમ નીર પાણી છે અને લગભગ મંદિરની શોભામાં આનાથી જ વધારો થાય છે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે મંદિરમાં. અને આગળ પણ તમે જેમ જોઈ શકો છો કે અહીંયા જે કંઈ રહેવાની વ્યવસ્થા છે શ્રદ્ધાળુઓ માટે થઈ અથવા તો મહંત કોઈ એવા આવતા હોય એના માટે પણ સરસ મજાની જે શ્રદ્ધા જે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે, તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો, સરસ મજાનું બધું છે અને હજી પણ ઘણું બધું અહીંયા જોવાલાયક છે. ઘણી બધી તૈયારીઓ છે, સ્ટેપ બાય સ્ટેપ બધું આ વિડીયોમાં જોશું. તો મિત્રો, મેં આગળ જેમ વાત કરી કે આખા પરબધામની અંદર જે વ્યવસ્થાના ભાગરૂપે સરસ મજાની જે કંઈ ગોઠવણી કરવામાં આવી છે, જે કંઈ સરસ મજાનું અહીંયા એક કૃત્ય બનાવવામાં આવ્યું છે, તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો. અહીંયાથી લગભગ મારા અંદાજ પ્રમાણે જે કોઈ સાધુ સંતો, મહાત્માઓ અથવા તો કોઈ પણ એવા વડીલો આવશે, એને લગભગ મંદિર સુધી અથવા તો મારા અંદાજ પ્રમાણે દર્શન સુધી જવા માટે થઈને સરસ મજાનું જે આ ગેટનું અહીંયા સરસ મજાનું એક ગોઠવેલી બધી વસ્તુ તમે જોઈ શકો છો. સરસ મજાનું આમ કાંઈ સ્વચ્છતાની બાબતમાં જોઈ શકો, આપણે બહુ અડાઈ તો નહીં. સરસ મજાની છત્રી હોય કે ઘણા બધા હાઈ ક્લાસ ફૂલ હોય, ખરેખર સરસ મજાની વસ્તુ ગોઠવેલી છે. ને હજી પણ આગળ જો આરતીની પણ તૈયારી છે, તો અમે ને અમે બંને ભાગ્યશાળી છે કે આરતીના પણ આપણને આજે દર્શન થાય, તો એની સાથે પણ થોડીક વાર પછી જોડાઈ જશે.
તો જુઓ મિત્રો, પરબધામની અંદર સરસ મજાની આરતી થઈ રહી છે અને તમે અને અમે બંને ભાગ્યશાળી છે કે આપણે લાઈવ આરતી જોવાનો મોકો મળ્યો છે. ઘણા બધા લોકો જે અહીંયા નથી આવી શક્યા તે ઘરે બેઠા પરબની જે આરતી છે એ જોઈ શકે. તમે જોવો છો, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, તમે જોઈ શકો છો આરતીનો લાભ લેવા માટે બેસી ગયા છે. તો હાલો આપણે પણ થોડીક વાર આરતીની સાથે જોડાઈ જઈએ અને આરતીનો લાભ લઈ લઈએ.
જો ભાઈ, Parab Dham છે, અહીંયા તમે જોઈ શકો છો આરતી ચાલે છે અને આ બધા સ્વયંસેવકો ને?
સ્વયં સેવકો.
વાહ ભાઈ વાહ, કેટલા દિવસથી કામ કરો છો?
અમે તો એક એટલે મિનિમમ થી આવડા આવડા હતા ને, નાના નાના ત્યારથી આવી.
વાહ ભાઈ વાહ, એટલે છેક નાના હતા ત્યારથી.
નાના ત્યારથી આવી, બચપનથી આવી ગયા.
હા, તમારું ગામ આજ કે પ્રોપર? વાહ, ટૂંકમાં આજુબાજુના ગામડા માત્ર ને
ના ના, આજુબાજુના ગામડા.
રાણપુર, Bhesan, છોડવડી, બધા ગામડા.
સેવા માટે થઈને ટૂંકમાં.
અને આ 50 બાયું સુરત થી આવે છે.
વાહ ભાઈ વાહ,
50 બાયું સુરત, કેનેડા, બધી સુરત, કેનેડા બધી બાયું આવે છે.
વાહ ભાઈ, જો જો આ બહેનો બધી બેઠી છે ને, તમે જોઈ
50 લેડીઝ છે.
લગભગ
અમે તો નાનપણથી જ આવી ગયા અહીંયા સેવામાં.
લગભગ મારા અંદાજ પ્રમાણે લાખોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ થવાના છે
હા, કાલથી
ખાવાના.
અને એની વ્યવસ્થા માટે થઈ અને બહેનો અથવા તો ભાઈઓ બધા
બધા સ્વયં સેવકો જ છે,
સ્વયંસેવકો
સ્વયંસેવકો આવતા હોય.
સ્વયં સેવકો છે બધા, સુરત થી, બોમ્બે થી બધા માણસો સેવામાં આવ્યા.
રાણપુર, Bhesan, વાવડી બધા ગામડાના 150 200 150 200 ગામડાના એ બધા સેવામાં જ આવે છે. એક રૂપિયાની કોઈ લાલચ નહીં.
વાહ ભાઈ વાહ. હા ભાઈ, હા, આના હિસાબે.
પરબના પીરની કૃપા.
વાહ ભાઈ, જો કેમ કે પરબના પીરની કૃપા હોય અને આવા કાર્યો થતા હોય તો ખરેખર આવા લોકો માટે એક સરસ મજાની કોમેન્ટ કરજો કે વર્ષોથી છે, નાના હતા ત્યાંથી કાર્ય કરી રહ્યા છે.
અને બધાય ખેતી કરવા વાળા, બધાય ખેતી કરવા વાળા.
પોતાનો કામ ધંધો મૂકી ટાઈમ ટિકિટ ને ટિકિટ લઈ અને પોતે આવવાનું.
હા, કામ ધંધો મૂકીને. હા હા,
વાહ ભાઈ,
કામ ધંધો ગમે લાખો રૂપિયાનો હોય પણ 2 થી 3 દિવસ તો અહીં સેવા જ આપવાની, કામ ધંધો મૂકીને આપવાની.
ખેતી કરવાની.
ટૂંકમાં ગમે તે હોય, આવા પ્રસંગ હોય ત્યારે અહીંયા આવી જવાનું.
હા,
વાહ,
હજારો માણા બધા ખેતી. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય, જય પરબના પીર,
જય પરબના પીર.
અને સરદારનું તો બહુ દર્શનમાં આવશે, 10 10 લાખ સુધીનો આંકડો થશે.
જય.
તમને દેવીદાસ બાપુ આવીને આવી સેવા કરતા રહે અને તમને ઘણું આપે.
બસ બસ, અમારે આકાશી રોજી છે, પરબની કૃપા ઉપર જ હાલે છે બધું.
આકાશી રોજી. વાહ ભાઈ વાહ, કાંઈ કાંઈ ઘટે નહીં.
રેઢા ખેતર મૂકીને વી આવી છે.
જો ભાઈ, તો ફ્રેન્ડ્સ, અત્યારે પરબધામની અંદર કાલે જે ઉત્સવ છે અષાઢી બીજનો, એ નિમિત્તે શ્રદ્ધાળુઓ તો આવી ગયા છે, પણ અત્યારે હાલ તમે મારા બેકગ્રાઉન્ડમાં વોઇસ આવી રહ્યો છે કે અત્યારે આરતી ચાલી રહી છે. અને ખાસ આપણે જોવું હતું કે અહીંયા બેકગ્રાઉન્ડની અંદર ઘણા બધા સરસ મજાના લીલા લીલા વૃક્ષો એટલે કે નાળિયેરી હોય, તમે જોઈ શકો છો. આમાં લગભગ બધી જ જગ્યાએ સરસ મજાની નાળિયેરી પણ વાવેલી છે, જેથી કરી અને અહીંના ગ્રાઉન્ડની જે શોભા છે એમાં ઘણો બધો વધારો થાય છે. તમે જોઈ શકો છો. અને ખરેખર એટલું ક્લીન છે, તમે નીચે પણ જો, આમાં ક્યાંય પણ તમારો હાથ બગડે નહીં એવી સરસ મજાની રેતી પણ પાથરેલી છે અને સરસ મજાની લાઇટો પણ અહીંયા તમે જો, લગભગ આમાં હાથ તો અડાડાય નહીં, પણ જો આવી રીતના સરસ મજાનું કુંડિયું કરી દીધું છે અને લાઇટો પણ લગાવી દીધી છે અને લગભગ આ બધામાં લાઇટો લગાવી દીધી છે. તો આવી કંઈક અષાઢી બીજની વ્યવસ્થા પરબધામની અંદર છે. અને મેં તમને જેમ વાત કરી કે હાલ રસોડાની અંદર કેવી તૈયારીઓ છે અને આગળ જે સંતવાણીનું સ્ટેજ છે એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, સેવાના ભાગરૂપે અહીંયા જે કંઈ શ્રદ્ધાળુઓ સેવા કરી રહ્યા છે એના તો આપણે થોડીક વાર વાત કરશું જ, પણ તમે મારા જે બેકગ્રાઉન્ડની અંદર જે લાંબી એવી લાઈન જોવો છો ટેબલોની, એ કોઈ લાઈન કોઈ પ્રસંગ માટે નથી, પણ અહીંયા સેવાદાસ બાપુના આશ્રમની અંદર અષાઢી બીજનો જે મહોત્સવ છે એની અંદર જે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં આવવાના છે એને પ્રસાદીની વ્યવસ્થા કરવા માટે થઈ. અને તમે નજર કરશો અહીંયાથી લગભગ સામે મારી નજર પહોંચતી નથી, એટલી બધી લાંબી સરસ મજાની વ્યવસ્થા ગોઠવી છે. આ જોઈને આપણને ખબર પડે કે અહીંયા કેટલી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાના છે. અને તમે આમ જોઈ શકો છો સરસ મજાની અહીંયા અત્યારે જે શ્રદ્ધાળુઓ આવ્યા છે એ પણ પ્રસાદી લઈ રહ્યા છે. અને પ્રસાદીમાં હાલ આજે શું છે એ પણ આપણે જોશું, પ્રસાદ પણ લેશું ને તમને પણ સાથે સાથે પ્રસાદીના દર્શન કરાવશું. જો ભાઈ, આપણે અહીંયા પરબધામની અંદર જે સરસ મજાનું રસોડું છે, જે કિચન છે, આપણી ભાષામાં રસોડું કહેવાય, પણ અહીંયા જે આંબાવાડી છે તમે જોઈ શકો છો. લગભગ પરબની આ સૌથી બેસ્ટ જગ્યા છે, સૌથી મોટી જગ્યા છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે લાખોની સંખ્યામાં. અને હાલ ફિલહાલ અહીંયા જે કંઈ બહેનો છે, માતાઓ છે, એ સરસ મજાની સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાનો પ્રસાદ પણ છે.
પ્રસાદીની અંદર તમે જોઈ શકો સરસ મજાનો શીરો હોય, ખીચડી હોય અને ખાસ કરીને રોટલી છે અને શાક પણ છે અને સાથે સાથે અહીંયા દાળ સરસ મજાની છે. અને એવા તો તમે જોઈ શકો છો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવવાના છે, તો ઘણી બધી માતાઓ બહેનો છે એ સરસ મજાની સેવા પણ કરી રહી છે. અને ખાસ ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે સરસ મજાનું જ્યાં આવા ધર્મના કાર્ય થતા હોય, આવા ધર્મના મહાન કાર્ય થતા હોય, ત્યાં લોકોને કહેવાય ને કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એવો જ એક સરસ મજાનું જે વાક્ય છે એ આપણને અહીંયા જોવા મળે. તમે જોઈ શકો છો ઘણી બધી માતાઓ બહેનો છે એ લગભગ સેવા કરી રહ્યા છે. જો એક પણ મારા અંદાજ પ્રમાણે બધાના મોઢા ઉપર સરસ મજાનો નિખાલસ ભાવ છે. અને ખાસ જેમ વાત કરી રહ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો ખીચડી છે એ ટ્રેક્ટરમાંથી પાવડા દ્વારા ભરવામાં આવે છે. ત્યાંથી આપણને અંદાજ આવી જાય છે કે અહીંયા કેટલી માત્રામાં લોકો ભેગા થવાના છે. અને અહીંયા જે કંઈ જોઈ શકો છો બધા શ્રદ્ધાળુઓ પ્રસાદ લઈ રહ્યા છે. અને આજે હજી લગભગ અષાઢી બીજનો 2 દિવસનો કાર્યક્રમ છે, હજી બધી તૈયારીઓ છે, તમે જોઈ શકો છો. અહીંયા આજે પણ એટલી બધી સંખ્યામાં લોકો છે અને પ્રસાદની અંદર સરસ મજાનો પ્રસાદ પણ છે, ખીચડી, દાળ, ખીચડી, શાક, રોટલી અને સરસ મજાનો શીરો. તો આપણે પણ પ્રસાદ લેશું. અને ફ્રેન્ડ્સ, ખરેખર આવા જે પ્રસાદ છે એ લેવાની ખરેખર એક અલગ મજા છે. તમે પણ ક્યારેક બધું કામ મૂકી અને આવા ધર્મના કાર્ય થતા હોય ત્યાં ખરેખર આપણને જવું જોઈએ, આવા પ્રસાદ લેવા જોઈએ, કેમ કે આ એક નિસ્વાર્થ પ્રસાદ હોય. લાખોની સંખ્યામાં લોકો તમે જોઈ શકો છો પ્રસાદી લઈ રહ્યા છે. તમે બહેનો હોય, ભાઈઓ હોય. અને કાલે છે ને આપણે આ બધી વસ્તુ જોવું, અહીંયા ક્યાંય હાલવાની જગ્યા નહીં હોય, એટલી બધી ટ્રાફિક અહીંયા થઈ છે. પણ આંબાવાડી કહેવાય એની અંદર સરસ મજાની જોવું તમે કાંઈ ઘટે નહીં વ્યવસ્થાની અંદર.
તો મિત્રો જોઈ શકો છો તમે Parab Dham ખાતે જે આ સરસ મજાનો ઉત્સવ ઉજવવાનો છે અષાઢી બીજનો 2025નો, એની અંદર જે સ્ટેજ કહેવાય, દર વખતે જે ડોમ કહેવાય, એ આ વખતે કંઈક અલગ છે, કંઈક અનેરું છે, કંઈક મોટું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું. અને ઘણી બધી એલઈડી સ્ક્રીન પણ લગાડી દીધી છે, જેથી કરીને શ્રદ્ધાળુઓની સ્ટેજ સુધી નજર ના પહોંચે અને સારી રીતના જે આખો કાર્યક્રમ છે એ બધા શ્રદ્ધાળુ અહીંથી જોઈ શકે. તમે જોઈ શકો છો આ મંદિરના જે અંદરના દ્રશ્યો છે એની ઉપર આપણે થોડીક નજર મારી લઈએ, કેમ કે ત્યાં અંદર તો કેમેરો એલાઉડ છે નહીં. આવી રીતના કંઈક અંદર છે મંદિર, સરસ મજાની અલગ અલગ સમાધિઓ છે, સત દેવીદાસની, અમર દેવીદાસની ઘણી બધી અલગ અલગ સમાધિ છે. તમે જોઈ શકો છો શંકર બાપાનું મંદિર હોય, ઘણી બધી વસ્તુ અંદર જોવાલાયક છે. ને જે આ સ્ટેજ છે એની અંદર દર વર્ષે સ્ટેજ હોય પણ એક નાનું હોય, પણ આ વખતે ખરેખર બહુ મોટું સ્ટેજ છે. અને ખાસ કરીને તમે જે સ્ટેજ જુઓ ત્યારે બધું લાઇટિંગ ને એવું બધું લગભગ કામ ચાલી રહ્યું છે, ભજન પણ ચાલી રહ્યા છે, કે જેથી કરીને લગભગ માઇક ટેસ્ટ ને એવું બધું કરે છે. તો ખરેખર સરસ મજાનું સ્ટેજ છે, ભવ્ય સ્ટેજ છે, એ પણ આ વખતે ગોઠવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. અને એની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓને અલગ અલગ નામી અનામી કલાકારો આવવાના છે, જેથી કરીને પરેશદાન ગઢવી મને ખબર છે અને બીજા પણ ઘણા અનામી નામી કલાકારો આવવાના છે અને જોરદાર જમાવટ થવાની છે.